આ જીવનસાથીની યુટ્યુબ ચેનલ છે, એને હજુ સુધી તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરો, વિડીયો પૂરેપૂરો જુઓ, સારો લાગે તો લાઈક કરો અને શેર કરો.
હમ. હમ.
હાલો.
હા બોલો.
હાલો.
હા બોલો. હા.
એટલે આ પરિવારમાં અમે ચાર જણા છીએ ઘરમાં.
હે હા હા.
હા, અને બીજી કાંઈ આપણા કોટેવ છે નહીં.
એમ ને એમ ને. હમ હમ.
હા, અને આ તો શું છે સાહેબ, હવે આપણી નાઈટમાં તો એવું છે ને કે ઉપરા ઉપર.
આ ચેનલ જીવન સાથી શોધવામાં સરળતા રહે એટલા માટે બનાવવામાં આવેલ છે અને આમાં કોઈ ચાર્જ લેવામાં આવતો નથી. એ અમારી સાથે વાત કરશો તો તેનો વિડીયો યુટ્યુબમાં મૂકવામાં આવશે. આ ચેનલમાંથી ક્યારેય વિડીયો આપણે ડિલીટ કરતા નથી અને જો ફરજ પડે તો કોઈ પણ શૈક્ષણિક સંસ્થા હોય, વૃદ્ધાશ્રમ હોય અથવા અનાથ આશ્રમ હોય, એમાં 5,000 રૂપિયા ભરશો તો વિડીયો ડિલીટ કરવામાં આવશે. તમે જે વિગતો જાહેર કરો છો, મિલકત, પૈસા વગેરે, તો એની જવાબદારી તમારી છે. તમે નામ, નંબર, ફોટા, વિડીયો વગેરે જાહેર કરો છો એની જવાબદારી પણ તમારી છે અને છેતરપિંડીથી સાવધાન રહેવું.
જય ભીમ મારું ભાઈ.
હા, જય ભીમ.
નમો બુદ્ધાય.
નમો બુદ્ધાય.
હું બગસરાથી બોલું, રમેશ. કેમ છો?
બોલો.
સાલ મુબારક.
સાલ મુબારક, સાલ મુબારક.
મેં તો ને વહેલા પહેલા તમને ફોન કર્યો તો વચ્ચે ઘણું થયું એનું, એકાદો મહિનો થઈ ગયો હતો.
હા. હા હા.
તો આપણે આપણું કરવું છે.
હા હા.
તો મેં કીધું કાંઈક એવું હોય તો મને કહેજો, કીધું પાત્ર એવું.
કાંઈ વાંધો નહીં.
બગસરા હું રહું, બરોબર.
હા હા.
બોરીચા અટક છે મારી.
કઈ અટક છે?
હે?
કઈ અટક છે?
બોરીચા.
બોરીચા છે. અગાઉ લગ્ન કર્યા હતા?
હા, આપણે અગાઉ લગ્ન કર્યા હતા.
શું છે એમાં?
પણ એમાં શું છે, એ હાલ્યું ને આપણે રાજુ દીકરો એમ તો હતો, એને આપી દીધો આપણે.
એમનો હા હા.
અને મારા હા મામું હતું,
બરાબર બરાબર.
એટલે મેં એને દે એ હાલે એમ નતું.
હે.
એક મેં બે તલવાર જેવું હતું સાહેબ.
કેમ એવું?
ત્યાં એને લફરું હતું ગામમાં.
એના જ ગામમાં હતું?
હા, એના જ ગામમાં. એટલે ઘડીએ ઘડીએ બે ત્રણ વાર હું ગયો ને ત્યાં આપણે ગયા, સમજ્યા?
હમ.
એટલે એના ઘેરે આપણે ઘડીએ ઘડીએ ચા પીવા લઈ જાય, ખેંચીને લઈ જાય, હું હાલો ને હાલો ને.
<laughs> હે.
આપણને શંકા ગઈ હું. પછી મેં કીધું ને તો કે હા, કે મારે આવી રીતે આમ છે. મેં તો તમારે બીજાની જિંદગી નો બગાડે ને તો આવી રીતે હોય.
એટલે મોઢે કહી દીધું?
હા, લે મોટે.
એટલે ભાઈ તો માથા.
આપણી પાસે આપણે છૂટાછેડાના આપણી પાસે કાગળિયા છે.
તમારી
પારુલબેને શું કીધું ખબર છે? આપણે અમરેલી જે પોલીસ સ્ટેશન પારુલબેન છે ને મહિલા,
હા હા હા.
એને પારુલબેન આપણી નાઈટના જ છે.
હા હા.
કીધું મને કે આ બાઈ તમારું ખોટે ખોટું નામ દે ને આ તમને ફિટ કરી દે કે આ બાઈ ખોટી છે કે એની કરતાં છૂટા થઈ જાવ કે નોટરી લખાણ કરીને છૂટા થઈ જાવ કે બેનને બીજે દઈ દ્યો. અને આ નહીં હાલે, મારા હાળા ઓફ થઈ ગયા ને એટલે ખોટા ખોટા એને ઢોંગ કરી અને કે દવા કે મને મારવા આવ્યા એને આમ કર્યું ને એમ કરી અને બે ત્રણ જણા ચાર જણાને ઊભા કરીને મને રોડમાં હું બહાર નીકળ્યો ને આપણે પાણી ઢોળમાં તો આપણે એમ થાય કે આપણા હાળા છે તો આપણે જવું એ જરૂરી છે ને, કોકને એમ થાય કે ભાઈ તો આપણે આવતા નથી,
હા હા બરાબર, હા સાચી વાત છે.
એટલે આપણે હારા હાટું ગયા તો મને રોડમાં તો હું નીકળ્યો ને મોટરસાઇકલ લઈને અને 7-8 જણા ઊભા રહી ગયા અને મને માર્યો એ લોકોએ બીજા મારા હાળા બધાને ચડાવી.
હમ. હે. હે. હમ.
એટલે મેં કીધું ભાઈ હવે આપણે આ ઘરે તો જવું બેનને ત્યાં તો આપણે એને હોસરી ચડવું ને, તો બેન કે ભાઈ હવે મારે આ ઘરે નથી જવું કે હવે તને જે આમ માર્યો ને એટલે આપણે કે એને છૂટું કરી નાખીએ કે.
હા. હમ.
પછી મેં છૂટું કર્યું સમજ્યા. 13-14 વર્ષનો દીકરો છે મારે, એ આપણે એને સોંપી દીધો. ભાણકી મેં છે તે રાખી અને બેનનું બીજે કરી નાખ્યું.
હે.
એટલે હવે મારે શું છે માડીને મારા બા બાપુજીને એક ભાઈ છે એ, અને આપણે ગાડીનો ધંધો છે વાહનનો,
હમ.
બસનો ધંધો હું કરું છું, ઘરની ગાડી છે બસ.
હમ.
અને આપણે એમ કાંઈ વાંધો નથી, ટૂરમાં જાનુમાં હું હાંકું છું ગાડી.
હે.
હા, એટલે મેં કીધું એવું કાંઈ પાત્ર હોય તો મેં કીધું મારું સાહેબને વાત કરું, કીધું હું તમારા વીડિયો જોતો હોઉં ને એટલે
હા. ઓહો.
એમાંથી મેં નંબર ગોત્યા તમારા.
એમ.
હા, એટલે આ હાલે એમ હતું સમજ્યા સાહેબ.
આપણે યુટ્યુબમાં. હા હા.
અને એ બાએ ખોટા ખોટું નામ દીધે રાખે આપણે, અને ઘરમાં આ રોજ ડખા મારા બા ને મારા બાપુ જયારે બાજે રાખે એવું.
હે.
હું ગાડી લઈને ગયો, મારા વાહનનો ધંધો બરોબર, હવે રોજ કકળાટ કરી ક્યારેક આપણે એને નડે આ.
હા. સાચી વાત, સાચી વાત.
એટલે મેં કીધું સાહેબ એવું કાંઈ હોય તો મને કહેજો તમે તારે. અને ઓલો આપણે જે ઓલાનો વીડિયો મેં જોયો હતો આપણે આ આવડા ગામનો
હમ.
પાળિયાદ છે ને,
હા હા.
એનું થઈ ગયું કે નહીં?
એનું તો થઈ ગયું છે.
હા, એ નકર એ વ્યવસ્થિત હતા કાંઈક દીકરો છે ને એક વાર.
હા હા.
ભલે તમે તારે આપણે દીકરો દીકરી હોય તો હાલ છે.
હે.
હા, એવું કાંઈ નથી કે આપણે નથી જોતું દીકરા દીકરી વાળું.
હમ.
આપણે ઘર હાચવે અને રે ખાઈ પીને જલસા કરે.
હમ.
એટલે મેં કીધું એવું કાંઈ હોય તો તમે તારા આ મારા નંબર છે.
આપણે યુટ્યુબમાં મેલું છે.
હા, મેલ દો તમે તારે.
એક મિનિટ, તમારે વિગત તમારે લેવી પડશે.
હા, તો વાંધો નહીં તમે તારે.
ચાલુ રાખો.
ત્યાં
બોલો તો તમારો નંબર.
મારો નંબર 94996
94
આ નંબર આવ્યો એ જ છે સાહેબ.
હા, પછી
પછી ઉભા રહ્યો, હું કાર્ડમાંથી છે ને તમને એક એક બોલું નંબર, મને એમ હું ભણેલ નથી પાછો.
એક મિનિટ, હું જોઈ લઉં છું. હાલો હવે.
હા, કાર્ડમાંથી હું એક એક નંબર બોલું.
ના, બોલવાની જરૂર નથી, હું લખી લઉં છું.
હા હા, ચાલો ચાલુ રાખો.
હમ હમ
9
હમ
4.
એક મિનિટ, એ બોલવાની જરૂર નથી. નામ બોલો તમારું.
રમેશભાઈ.
આખું નામ.
રમેશ અર્જુનભાઈ બોરીચા.
રમેશ અર્જણભાઈ
બોરીચા.
બોરીચા.
હા, બગસરા કુકન નાકા.
રેવા બગસરા પ્રોપર ને?
હા, પ્રોપર બગસરા કુકન નાકા, અમરેલી રોડ.
હા, રેડી. કામ શું કરો છો?
હું આ ગાડી ઘરની છે ને, આપણે બસ છે.
બસ છે તમારે?
હા, પોતાની બસ છે.
હમ.
અને હું ડ્રાઇવિંગ હું કરું પોતે, આ બધો વહીવટ જ હું કરું ગાડીનો.
હા, પરિવારમાં કોણ કોણ છે?
પરિવારમાં મારા બા બાપુજી ને એક ભાઈ.
હમ હમ. આમ ભાઈ નાનો છે મોટો છે?
પરિવારમાં બીજું કોઈ છે નાનો છું.
હમ. એના લગ્ન થયા છે?
ના ના, એના નથી થયા હજી.
હા, તમારી ઉંમર કેટલી થઈ?
મારી ઉંમર છે 43 જેવું, 43 તો.
ભાઈની ઉંમર એ મોટી છે ને?
હા, એની મોટી.
એને કેમ લગ્ન ન થયા?
એ સાહેબ એને લખણમાં નથી થયા.
હા,
લખણના હિસાબે.
લખણ બરાબર નથી એમ?
હા, પીવાના લખણ છે ને એટલે.
પીવાના લખણ છે એમ ને? તમારે નથી ને?
હા હા, નહીં નહીં, આપણે કાંઈ નહીં હો સાહેબ.
હા હા
મારે જોઈ માવો બીડી, બીડીની ટેવ છે, બીડી ચા પાણીની.
હા હા
બીડી માવો અને ચા પાણી. ક્યારેક જ માવો ખાઉં હું. એ ટૂરમાં ગયો ને ગાડી લઈને તો રાતે હાંકવાની હોય ને ગાડી, ત્યારે ઉજાગરા હોય ને એટલે માવો ખાવ.
હા હા હા
નહીં ટેવ.
હા
પરિવારમાં 4 જણા છીએ અમે ઘરમાં અત્યારે.
હા હા, આશીર્વાદ આશીર્વાદ.
અને ફોર વ્હીલર છે આપણે, ગાડી ઘરની છે બસ.
હા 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 હા
હાલો
હા હા, એક મિનિટ.
હાલો.
હા.
હા,
હમ હમ હમ.
હાલો
હા બોલો.
હાલો.
હા બોલો. હા.
એટલે આ પરિવારમાં અમે 4 જણા છીએ ઘરમાં.
હે હા હા.
હા, અને બીજી કાંઈ આપણા કુટેવ છે નહીં.
એમ ને એમ ને. હમ હમ.
હા, અને આ તો શું છે સાહેબ, હવે આપણી નાઈટમાં તો એવું છે ને કે ઉપરા ઉપર ક્યાંક હજી કાંઈક કરતા હોય ને ત્યાં બધા હળિયું કરી આવે, કેમ કે આ થોડુંક સારું હોય ને એટલે માણસો જોઈ ન શકે એમ.
હા હા. હમ હમ.
હમ.
હા, એ તો છે જ આવું આગા પાછું કરવાનું બધું,
હા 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 હા.
એમાં નથી થતું સમજ્યા આપણું.
હે હે.
હા
એક દીકરો હતો.
હા, એક દીકરો છે ને આવે એમ તો દીકરો મારી પાસે આવે કરવા, હમણાં કપડાં મેં લઈ દીધા.
હે
એ ત્યાંથી સાનો મૂનો આવે, હું એના બાપાથી ઓલા મમ્મીથી,
હે.
એના મમ્મી ને એના મામાથી સાનો મૂનો આવે એમ તો. પછી 200-300 રૂપિયા વાપરવાય દઉં અને કપડાં હમણાં લઈ દીધા એમ તો દિવાળી પાસે.
હા. હે.
હા, એ કે પપ્પા કપડાં લેવા, મેં કીધું હાલ ભાઈ લઈ દઉં.
હા હા હા.
હવે એ આપણો છોકરો છે એ તો આપણી પાસે જ આવવાનું.
હા બરાબર. હા હા.
ભલે ઓલા લોકો ન બોલાવો કાંઈ નહીં, છૂટું થઈ ગયું, પણ હવે આ દીકરો છે એ આવે છે એમ તો.
હા હા હા.
એટલે મેં કીધું જો કાંઈ હોય એવું તો મને કયો તમ તાર પાત્રે એવું સારું વ્યવસ્થિત.
કાંઈ નહીં, આપણે યુટ્યુબમાં મેલ દઉં. કાંઈ.
હા, વ્યવસ્થિત હોય ને એવું, એટલે ઘરમાં માથાકૂટ ન થાય ને એવા હોય ને, શાંત સ્વભાવના હોય ને એવા હોય ને તો સારું આપણે ભાઈ.
હા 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 હા. ના ના.
કેમ કે મારો કાંઈ નક્કી ન હોય, હું અડધો વાર ને એ મારે ટૂરમાં હોય, જાનુમાન વિયો જાવ રાતે સવારે વહેલા, એટલે ઘરમાં પછી મારા બા બાપુજીને હાચવે ને અને રોટલા બે ટાઈમ કરીને દે, વાહ વાહ જેવું બીજું હું ને.
હા હા હા. હા બરાબર. હા, સાચી વાત, સાચી.
હા, કેમ કે હવે મારા બા છે ને હવે મોટી ઉંમરના થઈ ગયા, 80-80 વર્ષના થઈ ગયા બાપા ને.
હા હા
હવે એનાથી છે ને રોટલા કાંઈ થતું નથી, કપડાં ધોવાના થાય તો ડેરા થાય.
હા હા. સાચી વાત, સાચી વાત.
એટલે મેં કીધું આવું કાંઈ હોય તો કયો.
હા હા.
તમે તારે યુટ્યુબમાં મૂકી દેજો, હું ફોટો બોટો મોકલવો પડે તો મોકલી દઈશ.
ફોટો તો તમારો મોકલવો પડશે, બરાબર ને?
હા, વોટ્સઅપ આ નંબર છે ને વોટ્સઅપ?
ઓ.
હા, તો આ વોટ્સઅપમાં મોકલી દે ફોટો.
હા હા, મોકલી આપો. હા
ત્યાં કોકની પાસે હમણાં છે ને કહીને મોકલાવી દઉં.
હા હા હા. કાંઈ વાંધો નહીં.
બાકી તો કાંઈ વિગત લેવાની નથી ને સાહેબ?
ના ના, બસ આવી ગઈ બધી વિગત.
એ હા, કાંઈ વાંધો નહીં.
હા હા હા.
એ હા ભાઈ, એ હા, ભલે ભલે.
ભલે ભલે. હા
એ હા, કાંઈ વાંધો નહીં.
હા.
એ હા, એ હા.
વિડીયો પૂરો જોયો હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને બીજા વિડીયો મળતા રહે અને શેર કરો.